આજે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે આપણે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરીએ છીએ, જે વિશ્વભરમાં હૃદયના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા અને હૃદય રોગને રોકવાના પ્રયાસોને પ્રોત્સાહન આપવા માટે માનવામાં આવે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણું હૃદય આપણા શરીરનું કેન્દ્ર છે, જે દરેક ધબકાર સાથે જીવનનું સંગીત વગાડે છે. આજના સમયમાં હૃદય રોગ વૈશ્વિક સ્તરે મૃત્યુનું એક મુખ્ય કારણ બની ગયો છે. ભારતમાં પણ હૃદયની બીમારીઓનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે. આનું કારણ આપણી બદલાતી જીવનશૈલી, બેઠાણું જીવન, ખોટી ખાણીપીણીની આદતો, ધૂમ્રપાન, મદ્યપાન અને વધતો તણાવ છે. આ બધું આપણા હૃદય પર નકારાત્મક અસર કરે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા W H O અનુસાર દર વર્ષે લગભગ સત્તર પોઈન્ટ નવ મિલિયન લોકો હૃદય રોગને કારણે જીવ ગુમાવે છે, જે વૈશ્વિક મૃત્યુ દરનો મોટો હિસ્સો છે. આ આંકડા આપણને ચેતવે છે કે હવે સમય આવી ગયો છે કે આપણે આપણા હૃદયની સંભાળ રાખવા માટે ગંભીર પગલાં લઈએ. હૃદયના સ્વાસ્થ્યની સંભાળ રાખવી એટલી મુશ્કેલ નથી જેટલું આપણે માનીએ છીએ. નાના નાના ફેરફારો આપણા જીવનમાં મોટો ફરક લાવી શકે છે. નિયમિત વ્યાયામ જેવો કે ચાલવું, દોડવું, યોગ કે સાયકલિંગ આપણા હૃદયને મજબૂત બનાવે છે. સંતુલિત આહાર, જેમાં ફળો, શાકભાજી, આખા અનાજ અને ઓછું તેલ મસાલાવાળું ભોજન હોય, જે હૃદયની નસોને સ્વસ્થ રાખે છે. આ ઉપરાંત ધૂમ્રપાન અને અતિશય દારૂનું સેવન ટાળવું જરૂરી છે, કારણ કે આ બંને હૃદયના સ્વાસ્થ્યના સૌથી મોટા દુશ્મનો છે. તણાવ ઘટાડવા માટે ધ્યાન, યોગ અને પ્રકૃતિ સાથે સમય વિતાવવો પણ ખૂબ ફાયદાકારક છે. વિશ્વ હૃદય દિવસનો હેતુ માત્ર વ્યક્તિગત સ્તરે જાગૃતિ લાવવાનો નથી, પરંતુ સમાજને પણ આ માટે પ્રોત્સાહિત કરવાનો છે. આપણે આપણા પરિવાર, મિત્રો અને સમુદાયને હૃદયના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવાની જિમ્મેદારી લેવી જોઈએ. નાના બાળકોને નાની ઉંમરથી તંદુરસ્ત ખોરાક અને શારીરિક પ્રવૃત્તિઓની આદત પાડવી જોઈએ, જેથી આવનારી પેઢીઓ હૃદયની બીમારીઓથી દૂર રહી શકે. ચાલો, આ વિશ્વ હૃદય દિવસે આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે આપણા હૃદયની સંભાળ રાખીશું, તંદુરસ્ત જીવનશૈલી અપનાવીશું અને અન્યોને પણ આ માટે પ્રેરણા આપીશું. એક સ્વસ્થ હૃદય એટલે એક ખુશહાલ અને લાંબુ જીવન. Thank you.